વીર બાળ દિવસ છવ્વીસ ડિસેમ્બરના રોજ દર વર્ષે ઉજવવામાં આવે છે. આ દિવસનો ઉદ્દેશ શીખ ધર્મના ચાર વીર બાળકો સાહિબઝાદા અજીતસિંહ, જોરાવરસિંહ, જોરાવરસિંહ અને ફતેહસિંહના બલિદાનને યાદ કરવો છે. આ દિવસ ભારતના શીખ સમુદાય માટે ખૂબ જ મહત્વનો છે અને એ બલિદાનની કથાઓ તમામ લોકો માટે પ્રેરણારૂપ છે. ઇતિહાસ અને પૃષ્ઠભૂમિ. એક હજાર સાતસો ચારની આસપાસ શીખ ધર્મના દશમ ગુરુ, ગુરુ ગોબિંદ સિંહજીના પુત્રોએ મોગલ શાસન અને તેમની કર્કશ નીતિઓનો વિરોધ કર્યો હતો. મોગલ શાસક વઝીર ખાને આ બાળકોને પકડ્યા અને તેમને ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કર્યું. જ્યારે આ બાળકોએ મોગલોના તાણ સામે હિંમતપૂર્વક વિરોધ કર્યો, ત્યારે તેમને જીવતા દિવાલમાં ચણાવી દેવામાં આવ્યા. વીર બાળકોથી શીખવા જેવા પાઠ. આ દિવસ માત્ર ઐતિહાસિક ઘટના જ નથી, પણ તે અમારું માનસિક અને નૈતિક મજબૂતાઈનું પ્રતીક છે. શીખ વીર બાળકોની કહાણી આપણને શીખવે છે કે ન્યાય, ધર્મ અને આદર્શો માટે લડવું કેટલું મહત્વનું છે અને કોઈપણ પ્રકારના દુશ્મન સામે હાર માનવી નહીં જોઈએ. વીર બાળ દિવસની ઉજવણી. આ દિવસે શીખ સમુદાયમાં ખાસ આરતી, કીર્તન અને લંગરનું આયોજન થાય છે. શાળા અને સામાજિક સંસ્થાઓમાં બાળકોની હિંમત અને બલિદાન પર આધારિત કાર્યક્રમો યોજાય છે. આ દ્વારા આપણે આ વીર બાળકોના બલિદાનને યાદ રાખી શકે છે. ઉપસંહાર. વીર બાળ દિવસ માત્ર શીખ સમુદાય માટે જ નહીં, પરંતુ સમગ્ર ભારત માટે ગૌરવનો દિવસ છે. શીખ ધર્મના આ વીર બાળકોના બલિદાનની કથા આપણા માટે હંમેશા પ્રેરણારૂપ રહેશે અને આપણને ન્યાય અને ધર્મના માર્ગ પર ચાલતા રહેવાનું પ્રેરિત કરશે.